ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ અજમાના ખેતરમાં આંટો મારવા માટે. જોઈ લો અજમો આ છે, જો ફૂલ આવી ગયા છે. આ અજમો થયો સાઠ દિવસનો. અને આ છે જમીન આપણે લુણસરની, લુણસરની જમીન છે. જો સાઠ દિવસનો અજમો થયો છે. અજમાનું એક સારો ઓછા પાણીએ થઈ જાય, ખર્ચા વગરની વસ્તુ, અને થોડો ઊભો રહે લાંબો ટાઈમ, સમય વધારે લેશે, પાંચથી છ મહિના લેશે, પણ ઉતારો સારો આવે છે આનો. પંદરથી વીસ મણીઓ વીઘો આવે છે અને ભાવ બધાય પચીસોથી ત્રણ હજાર આજુબાજુ ભાવ હોય છે અજમાનો. જો ખેડૂત મિત્રો, આ સાઠ દિવસનો બે મહિનાનો કમ્પ્લીટ થયો અજમો. જો ફૂલ આવી ગયા છે આમાં. હજી આ ત્રણ મહિના પાકા લેશે, ત્રણ મહિનામાં પાકી જશે. જો પણ આમાં શું છે, એક વસ્તુ સારી છે કે આમાં પાણી ઓછું જોઈએ આને, અને ગમે એવું પાણી હોય ને તો અજમો થઈ જાય. તો પછી આની બીજી એક ખાસ કે કોઈ ઢોરા કે રોજ કોઈ આને ખાય નહીં ભૂને અજમાને. જોઈ લો, આજે તારીખ સોળ બાર બે હજાર ચોવીસ. સરસ છે અજમો, એકદમ લીલો. અને હજી આ બે હામો હામો અડી જશે, એવડો થઈ જશે ખૂંચાઈને. જો સીમ છે આપણે લુણસરની, એકદમ સારો છે અજમો. થઈ ગયો મોટો મોટો, સાઠ દિવસમાં જબર થઈ ગયો છે. અને મોરું ખારું પાણી નથી નડતું, મોરી ખારી જમીન નથી નડતી, અજમો થાય. પંદરથી સારો હોય તો પંદરથી વીસ મણનો વીઘો આવે છે. અઢીથી ત્રણ હજાર રૂપિયા વીસ કિલોના ભાવ છે આના. જો તો જો ખેડૂત મિત્રો, અજમો વાવો પણ અજમામાં પણ સારું રહેશે અને અજમો સારો છે. જોઈ લો, ફાલે ચડી ગયો છે, દાંડલીએ ચડી ગયો છે, જો ભોથે પડી ગયો. આખા પડામાં એકદમ સારો છે બધો, થારી પર એવો એક હરખા છોડ છે બધા, જોઈ લ્યો. હા, પંદર વીઘામાં છે અજમો, જોઈ લો, બધોય સારો છે. ઓછું પાણી જોઈ અને ઓછી મહેનત, ખર્ચો ઓછો, ખર્ચ ઓછો આમાં, અને ભાવે સારા રહેશે. ખેડૂત મિત્રો, થોડો થોડો અજમો પણ વાવવાનું ચાલુ રાખો. જોઈ લો, ગઈ સાલ ભાવે સારા હતા અને બધાને પંદરથી વીસ મણિયા વીઘાયા હતા. ગઈ સાલ બધાને ભાવે સારા મળ્યા હતા, બધા ત્રણ હજાર આજુબાજુ ભાવ મળ્યા હતા, પચીસોથી ત્રણ હજાર રૂપિયાના ભાવ મળ્યા હતા. એટલે આ સાલે એ ભાવ તો સારા જ રહેશે. આ સાલે વાવેતર ઓછા છે અજમાના. જોઈ લો ખેડૂત મિત્રો, અને જેટલું સારું પાણી, જેટલું પડું સારું એટલું વધારે સારો થાય. પણ આને સારું મોરી જમીન જોતો નથી, પાણી જોતું નથી. અજમો ગમે એ જગ્યા ઉપર થઈ જાય છે. ચાલો ખેડૂત મિત્રો, તો પછી આપણે વિડીયોને આપીએ અહીંયા એન્ડ. અને અજમો વાવજો, સારો રહેશે અજમામાં.